મોરબી વાંકાનેર તાલુકાના કેરાળા ગામે વિજ્ઞાન જાથાની કાર્યવાહી. બાપુ સૈયદ તરીકે દોરા ધાગા કરતા વ્યક્તિને વિજ્ઞાન જાથાની ટીમે પકડ્યો. રોજગારી, પારિવારિક કલેશને લઈને દોરા અને તાવીજ કરી આપતો. 10 વર્ષથી દુઃખ દર્દ મટાડવા માટે દોરા ધાગાના નામે કરતો હતો ધતિંગ. ફિરોજભાઈ અહેમદભાઈ કાદરી સામે વિજ્ઞાન જાથાએ પોલીસને સાથે રાખીને કરી કાર્યવાહી. તાવીજ અને દોરા આપી 1100 રૂપિયા મહિલા પાસેથી લેવામાં આવતાની સાથે જ વિજ્ઞાન જાથાની ટીમ પહોંચી.
વાંકાનેરના કેરાળા ગામમાં પોતાના ઘરની અંદર મૂળ અમદાવાદના વતની બાપુ મુંજાવર ફિરોજ અહેમદ કાદરી કે જેઓ છેલ્લા 10 વર્ષથી ઘરની અંદર કાળા દોરા આપવા, દુઃખ દર્દ મટાડવા, તાવીજ આપવા એના નામે એક પ્રકારનો ધંધો કરતા હતા. વિજ્ઞાન જાથાને માહિતી મળતા ખરાઈ કરતા સત્ય હકીકત નીકળી અને કોઈપણ પતિ પત્નીને દુઃખ લાગતું હોય તો એનો ફોટો ઉપર વિધિ વિધાન કરતા હતા અને તાવીજ બનાવી અને બે ઈંટ વચ્ચે રાખવાનું કહેતા હતા. આ સદંતર ખોટું હતું. લોકોને ઉલ્લુ બનાવવાની પ્રવૃત્તિ હતી અને લોકોને સારવાર મોડી થાય એના માટે પણ ઉપચાર કરતા હતા. આ બધી પ્રવૃત્તિ આજે રંગે હાથે ઝડપાઈ જતા તેની ધતિંગ લીલા, કપટ લીલા તમામ વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. વાંકાનેર પોલીસ સ્ટાફની મદદથી આજે જાથાએ 1263મો સફળ પર્દાફાશ કર્યો છે. આ ફિરોજ અહેમદ કાદરી કે જેઓ માત્ર ને માત્ર કોઈ પણ કામ ધંધો કરતા નથી અને જોવાના ઉપર એનો દર ગુરુવારે ધંધો ચાલે છે. આ ધંધાની કપટ લીલાની પ્રવૃત્તિ કાયમી બંધ કરાવી છે.